વાવ થરાદ અને સુઈગામ બીએએમએસ એન્ડ બીએચએમએસ એસોસિએશનના વર્ષ 2024-25ના હોદ્દેદારોની વરણી કરાઈ. વાવ થરાદ અને સુઈગામ બીએએમએસ અને બીએચએમએસ ડોક્ટર્સ એસોસિએશન વર્ષોથી કાર્યરત છે અને સેવાના કાર્યો કરે છે. આજે દાયિત્વ ગ્રહણ સમારોહ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં 2024-25ના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર વિમલભાઈ દવે વાવ, મંત્રી ડોક્ટર ભરતભાઈ રાઠોડ, ખજાનચી ડોક્ટર મુકેશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ ડોક્ટર ઈશ્વરભાઈ સુથાર, ડોક્ટર રાજેન્દ્રસિંહ જાડેજા અને મહિલા કન્વીનર ડોક્ટર દિવ્યા જોશીની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી હતી. આ નવીન કારોબારીનો દાયિત્વ સમારોહ થરાદની હોટલ ડેઝર્ટ ખાતે રાખવામાં આવ્યો હતો. વાવ થરાદ અને સુઈગામ બીએએમએસ અને બીએચએમએસ એસોસિએશનના સમસ્ત ડોક્ટર્સ સહપરિવાર હાજરી આપી હતી. આ દાયિત્વ સમારોહમાં મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલ પાલનપુરનો વિશેષ સહયોગ સાંપડ્યો હતો.